જેવા કર્મ તેવો જન્મ. ગરુડ પુરાણ કર્મના આધારે પુનર્જન્મની વાત કરવામાં આવી છે. જેવા કર્મ તેવો જન્મ. ગરુડ પુરાણમાં જણાવ્યું છે કે દરેક જીવનો પુનર્જન્મ થાય છે. મનુષ્ય જેવા કર્મ કરે છે તેવી યોનિમાં જન્મ લે છે. મિત્રો, મૃત્યુ એક એવું સત્ય છે જેને કોઈ ટાળી શકતું નથી. પણ મિત્રો, આપણે એ નથી જાણી શકતા કે મૃત્યુ પછી આપણો આગળનો જન્મ કઈ યોનિમાં થશે. પરંતુ ગરુડ પુરાણમાં જન્મ, મરણ અને કર્મના વિષયમાં વિસ્તૃત જાણકારી આપવામાં આવી છે. તો ચાલો શરૂઆત કરીએ ગરુડ પુરાણની એક જ્ઞાનવર્ધક પ્રસ્તુતિની કે મનુષ્યના મૃત્યુ પછી તેનો આગળનો જન્મ કયા રૂપમાં થશે. તો સ્વાગત છે તમારું અમારી જ્ઞાનગંગા ચેનલમાં. મિત્રો, ગરુડ પુરાણની આ જ્ઞાનની વાતમાં તમે ખોવાઈ જાઓ તે પહેલાં અમે તમને જણાવી દઈએ કે આ વિડીયોને અધૂરો જોવાની ભૂલ બિલકુલ કરશો નહીં, કારણ કે આ ગરુડ પુરાણની જ્ઞાનવર્ધક વાત છે જે તમારા જીવન સાથે જોડાયેલી છે. ગરુડ પુરાણના રહસ્યમય જ્ઞાનને જાણ્યા પછી તમારા જીવન સાથે જોડાયેલા સમસ્ત લોભ, ક્રોધ અને મોહનો અંત આવશે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્યારે પણ કોઈ વ્યક્તિએ ગરુડ પુરાણની વાતોને અધૂરી ન સાંભળવી, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ઝેર સમાન હોય છે. આથી મિત્રો, તમને એ જ આગ્રહ છે કે તમે આ વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ જણાવે છે કે દરેક મનુષ્ય પોતાના જીવનમાં સારા ખરાબ કર્મો કરે છે, કારણ કે તેને પોતાના કર્મો વિશે ખબર નથી હોતી. જે મનુષ્ય સારા કર્મો કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે, જ્યારે જે મનુષ્ય ખરાબ કર્મો કરે છે તે કીડા મકોડા કે નિમ્ન યોનિમાં જન્મ લે છે. ચાલો મિત્રો, આપણે એક કથાના માધ્યમથી જાણીએ જે ગરુડ પુરાણ અને સ્કંદ પુરાણ દ્વારા મનુષ્યના કર્મો વિશે બતાવવામાં આવ્યું છે કે મનુષ્ય પોતાના પાછલા કર્મોનું ફળ કયા રૂપમાં ભોગવે છે, જે શ્રી કૃષ્ણે સ્વયં નારદને જણાવ્યું હતું. આજે આપણે એ જ કથાને જાણીશું. મિત્રો, એક સમયની વાત છે. દ્વારકા નગરીમાં શ્રી કૃષ્ણ પોતાના દિવ્ય આસન પર બિરાજમાન હતા, ત્યારે દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા તેમની પાસે પહોંચ્યા. તેમણે પ્રણામ કર્યા અને બોલ્યા, હે પ્રભુ, આપ ત્રિકાળદર્શી છો. આપ જાણો છો કે જે જીવ મનુષ્ય જન્મ લે છે તે પોતાના પાછલા કર્મો અનુસાર ફળ ભોગવે છે. હે પ્રભુ, હું જાણવા માંગુ છું, પાપ કરનાર મનુષ્ય સાથે મૃત્યુ પછી તેના શરીરમાંથી આત્મા નીકળ્યા પછી શું થાય છે? શું તેને ક્યારેય મુક્તિ મળે છે કે તે જન્મો જન્મો સુધી કષ્ટ ભોગવતો રહે છે? મિત્રો, પછી ભગવાન શ્રી કૃષ્ણ નારદની વાત સાંભળીને હસ્યા અને કહ્યું, હે નારદ, આ પ્રશ્ન ખૂબ જ ગહન અને મહત્વપૂર્ણ છે, જે માનવ જાતિના જીવન, કર્મ અને તેના ફળ પર આધારિત છે.
હું તને એક એવી કથા સંભળાવું છું જે માત્ર તારા પ્રશ્નનો ઉત્તર જ નહીં આપે, પરંતુ દરેક મનુષ્ય માટે એક ચેતવણી અને પ્રેરણા પણ બનશે. તો આ કથાને સંપૂર્ણ ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળ. કૃષ્ણ બોલ્યા, હે નારદ, આ કથા ગરુડ પુરાણની કથા છે અને જે આ કથાને અધૂરી સાંભળે છે તેના પર ભારે સંકટ આવી જાય છે, કારણ કે અધૂરું જ્ઞાન વિષ સમાન હોય છે. કૃષ્ણ બોલ્યા, હે નારદ, આ કલિયુગ ભરેલા સંસારમાં જે મનુષ્ય આ કથાને સંપૂર્ણ ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળી લે છે અને સમજી લે છે, તેને આ સંસારના સર્વ પાપ, ક્રોધ અને મોહમાંથી મુક્તિ મળશે. પછી ભગવાન શ્રી કૃષ્ણ નારદને તે કથા સંભળાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે નારદ, પ્રાચીન સમયમાં એક ગામમાં એક વ્યક્તિ રહેતો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે નારદ, પ્રાચીન સમયમાં એક ગામમાં એક વ્યક્તિ રહેતો હતો જેનું નામ દુર્યોધન હતું. તે ખૂબ જ ધનવાન હતો, પરંતુ તેટલો જ ક્રૂર, સ્વાર્થી અને અધર્મી પણ હતો. તેનું જીવન કેવળ ભોગવિલાસ અને બીજાને નીચા દેખાડવામાં જ વીતતું હતું. દુર્યોધનના માતા પિતા વૃદ્ધ થઈ ચૂક્યા હતા. તેમણે પોતાના જીવનભર મહેનત કરીને તેને સુખ સુવિધા આપી હતી, પરંતુ દુર્યોધને પોતાના માતા પિતાને પોતાના જીવનમાંથી કાઢી મૂક્યા હતા. તેમણે પોતાના માતા પિતાને ઘરના એક ખૂણામાં એક જાનવરની જેમ રાખ્યા હતા. તે તેમને બરાબર ભોજન પણ ન હતો આપતો કે ન હતી તેમની દેખભાળ કરતો. એક દિવસ તેની માએ રડતા રડતા કહ્યું, બેટા, અમે તને પાળવા માટે અમારા જીવનના દરેક સુખનો ત્યાગ કર્યો. શું આજે અમારું આ જ સ્થાન છે? દુર્યોધને કઠોર સ્વરમાં જવાબ આપ્યો, તમે બંને હવે મારે કોઈ કામના નથી. હું તમારા માટે વધુ સહન કરી શકતો નથી. આ દુર્યોધનનો સ્વભાવ કેવળ પોતાના માતા પિતા પ્રત્યે જ નહીં, પરંતુ બીજાઓ પ્રત્યે પણ નિર્મમ હતો. તે ગરીબોનું શોષણ કરતો, નિર્દોષ પ્રાણીઓને મારતો અને જૂઠ, છળ, કપટથી પોતાની સામ્રાજ્ય વધારતો ગયો. તેને વિશ્વાસ હતો કે તેના ધન અને શક્તિના કારણે કોઈ તેનું કાંઈ બગાડી સાત પણ તમાર માટે વિશ્વાસ હતો કે તેના ધન અને શક્તિના કારણે કોઈ તેનું કંઈ બગાડી શકશે નહીં. સમય વીતતો ગયો અને એક દિવસ દુર્યોધનનું મૃત્યુ થયું. તેનો આત્મા યમલોક પહોંચ્યો, જ્યાં ધર્મરાજા તેના કર્મોનો હિસાબ કરી રહ્યા હતા. ધર્મરાજાએ કઠોર સ્વરમાં કહ્યું, દુર્યોધન, તારા જીવનમાં એક પણ એવું કર્મ નથી જેને પુણ્ય કહી શકાય. તે કેવળ પોતાના સ્વાર્થ માટે પાપ કર્યા છે. તારે નર્કની ભયંકર યાતનાઓ સહન કરવી પડશે. ત્યાર પછી તારે એવી યોનિઓમાં જન્મ લેવાનો પડશે જ્યાં કેવળ કષ્ટ જ કષ્ટ છે. દુર્યોધનને યમદૂતો દ્વારા નર્કના વિભિન્ન ક્ષેત્રોમાં લઈ જવામાં આવ્યો. અગ્નિકુંડ, જ્યાં તેને નિર્દોષ પ્રાણીઓની હત્યાના પાપ માટે બાળવામાં આવ્યો. શીલા યાતના, જ્યાં તેને માતા પિતાના અપમાનના કારણે તેને લોખંડની શીલાથી કચડવામાં આવ્યો.
અંધકારની સજા, જ્યાં તેને ગરીબોનું શોષણ કરવાના કારણે તેને ઘોર અંધકારમાં નાખવામાં આવ્યો, જ્યાં તેને ભય અને તડપનો અનુભવ થયો. ભૂખ તરસનો દંડ, જ્યાં તે તરસથી તડપતો રહ્યો, પરંતુ તેને કેવળ ઝેર પીવા માટે આપવામાં આવ્યો. પછી પુનર્જન્મનું ચક્ર પાછું આવ્યું. નર્કની યાતનાઓ ભોગવ્યા પછી ધર્મરાજાએ ઘોષણા કરી કે હવે તારે તારા કર્મો અનુસાર પશુ યોનિમાં જન્મ લેવો પડશે. આ દુર્યોધનનો જન્મ એક ગીધના રૂપમાં થયો. તેને સડેલું માંસ ખાવું પડ્યું અને તે હંમેશા અસુરક્ષિત અને તૃષ્ણાથી ભરેલો રહ્યો. પરંતુ તેનું કષ્ટ અહીં સમાપ્ત ન થયું. તેને આગામી ઘણા જન્મો સુધી કીડા, સાપ અને અન્ય નિમ્ન યોનિઓમાં જન્મ લીધો. પછી ઘણી યોનિઓમાં ભટક્યા પછી દુર્યોધનની આત્માએ પ્રાયશ્ચિત કરવાનો નિશ્ચય કર્યો. આગલા જન્મમાં તેને ગરીબ ખેડૂતના ઘરે જન્મ લીધો. તેને પોતાના જીવનને ધર્મ અને પરોપકારના માર્ગ પર સમર્પિત કરી દીધું. તે પોતાના માતા પિતાની સેવા કરતો, બીજાઓની સહાયતા કરતો અને ભગવાનનું ધ્યાન કરતો. પછી એક દિવસ ભગવાન કૃષ્ણ તેના સપનામાં આવીને કહ્યું કે તે હવે સાચા મનથી પ્રાયશ્ચિત કર્યું છે, તારા પુણ્યકર્મોએ તારા પાપોને ધોઈ નાખ્યા છે. હવે તને માનવ જન્મમાં મુક્તિનો અવસર મળે છે. સેવા, સત્ય અને ધર્મનું પાલન કરતો રહે. મિત્રો, પછી કથા સમાપ્ત કરીને શ્રીકૃષ્ણ નારદને કહ્યું, હે નારદ, આ સંસાર કર્મોનો દર્પણ છે. જે જેવું કરશે તેવું ભોગવશે. મનુષ્ય હંમેશા એ ધ્યાન રાખવું જોઈએ કે માતા પિતાની સેવા, બીજાઓની સહાયતા અને ઈશ્વરનું ધ્યાન સૌથી મોટો ધર્મ છે. જે મનુષ્ય પોતાના માતા પિતાનું અપમાન કરે છે, બીજાને કષ્ટ આપે છે, તેના માટે નરકમાં તેને ન માત્ર નરકમાં ભયાનક યાતનાઓ મળે છે, પરંતુ તે જન્મો જન્મ સુધી દુઃખ ભોગવે છે. પરંતુ જે પોતાના કર્મ સુધારે છે તે આ ચક્રમાંથી મુક્ત થઈ શકે છે. આ સંસાર એક અવસર છે. ધર્મ, સત્ય અને સેવા જ મનુષ્યનું જીવન છે. મનુષ્ય એ સમજવું જોઈએ કે મૃત્યુ પછી કેવળ તેના સારા કર્મો જ તેની સાથે જાય છે. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે જીવન ક્ષણભંગુર છે, પરંતુ કર્મનું ચક્ર અનંત છે. દરેક પાપનો દંડ અને દરેક પુણ્યનું ફળ નિશ્ચિત હોય છે. દોસ્તો, માતા પિતાના ચરણોમાં સ્વર્ગ છે અને તેમનું સન્માન અને સેવા સૌથી મોટો ધર્મ છે. જે આ સત્યને સમજશે તે ન માત્ર આ જીવનમાં સુખી રહેશે, પરંતુ મૃત્યુ પછી પણ તેને શાંતિ અને મોક્ષ પ્રાપ્ત થશે. હે મનુષ્ય, પોતાના કર્મો પર ધ્યાન આપો, સ્વાર્થ, પાપ અને અહંકારનો ત્યાગ કરો, ધર્મ, સત્ય અને સેવાને અપનાવો, કારણ કે આ જ જીવનનું સૌથી મોટું સત્ય અને માર્ગ છે. દોસ્તો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે મનુષ્યનું જીવન, તેનું મૃત્યુ અને પુનર્જન્મ તેના કર્મો અનુસાર થાય છે. ગરુડ પુરાણ આપણને કેવળ મૃત્યુ પછીના માર્ગ વિશે જ નથી શીખવતું, પરંતુ તે એ પણ શીખવે છે કે વર્તમાન જીવન કેવી રીતે જીવીએ જેથી આપણો આગલો જન્મ શ્રેષ્ઠ યોનિમાં થાય અને આપણે મોક્ષની તરફ આગળ વધી શકીએ. મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે કે દરેક મનુષ્યનો જન્મ તેના પાછલા કર્મો અનુસાર જ તેનો આગળો જન્મ નક્કી કરે છે.
ગરુડ પુરાણમાં એ પણ બતાવવામાં આવ્યું છે કે દરેક જીવ પ્રાણીનો પુનર્જન્મ થાય છે, એટલે કે દરેક જીવ મૃત્યુ પામ્યા પછી ફરીથી જન્મ લે છે. દોસ્તો, હિન્દુ ધર્મગ્રંથ અનુસાર દરેક મનુષ્યનો પુનર્જન્મ તેના પાછલા કર્મો અનુસાર જન્મ તેનો આગળો અનુસાર થાય. પરંતુ દોસ્તો, દરેક મનુષ્યને જાણવાની ઉત્સુકતા મનમાં રહે છે કે આપણો આગલો જન્મ કઈ યોનિમાં થશે, મનુષ્યના રૂપમાં કે કીડા મકોડા કે કૂતરા બિલાડીના રૂપમાં? દોસ્તો, ગરુડ પુરાણમાં બધા સવાલો વિશે ઉલ્લેખ મળે છે. આજે અમે તે બધા સવાલોનો જવાબ એક જ વિડીયોમાં આપવાના છીએ. તમે આ વિડીયોને માત્ર અંત સુધી જરૂર જુઓ. મિત્રો, ગરુડ પુરાણ કહે છે કે જીવન એક વાવેલા ખેતર જેવું છે. જેમ તમે ખેતરમાં બીજ નાખશો તેવું ફળ મળશે, તે જ રીતે મનુષ્ય જેવા કર્મ કરે છે તે જ રીતે ફળની પ્રાપ્તિ થાય છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં સચ્ચાઈ, પ્રેમ અને સેવાનો બીજ વાવે છે, તો તેનો આગલો જન્મ તેના કર્મો અનુસાર ઉચ્ચ યોનિમાં થશે. તે વ્યક્તિનો આગલો જન્મ તેના કર્મો અનુસાર ઉચ્ચ યોનિમાં થશે. તે વ્યક્તિનો આગલો જન્મ એવી યોનિમાં થશે જ્યાં તેને સુખ, સમૃદ્ધિ, શાંતિપૂર્ણ અને આધ્યાત્મિક શક્તિની પણ પ્રાપ્તિ થશે. પરંતુ જો વ્યક્તિ પોતાના જીવનમાં ઈર્ષા, હિંસા અને લોભના બીજ વાવે છે, તો તેને પોતાના કર્મોનું ફળ જરૂર ભોગવવું પડશે. તે કર્મ મનુષ્યના આગલા જન્મને અંધકારમય બનાવી દેશે. તે મનુષ્ય નિમ્ન યોનિમાં જન્મ લે છે, જેમ કે પશુ, કીડા મકોડા, કૂતરો, બિલાડી. એટલું જ નહીં, તે મનુષ્યની આત્માને નરક તરફ પ્રસ્થાન કરાવી દે છે, જ્યાં આત્માને વિભિન્ન યાતનાઓ આપવામાં આવે છે. દોસ્તો, ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુની ક્ષણે તમારી અંતિમ વિચાર અને ભાવના જ તમારા આગલા જન્મને નિર્ધારિત કરે છે. જો મનુષ્યના મૃત્યુ સમયે મન શાંત હોય અને ઈશ્વર પ્રત્યે સમર્પિત હોય, તો આત્મા ઉચ્ચ લોકમાં જાય છે. જ્યારે મનુષ્યને મૃત્યુ સમયે જો મન અસ્થિર હોય અને સાંસારિક ઈચ્છાઓમાં ફસાયેલું હોય, તો આત્માને પુનર્જન્મના ચક્રમાં પાછા આવવું પડે છે. ગરુડ પુરાણમાં આપણને એ પણ બતાવવામાં આવ્યું છે કે આત્માનો પુનર્જન્મ તેના પાછલા જન્મના સંચિત કર્મોના આધારે થાય છે. જો મનુષ્યએ પુણ્ય કર્મો કર્યા હોય તો તે ઉચ્ચ યોનિમાં જન્મ લે છે. મનુષ્યએ પાપ કર્મો કર્યા હોય તો તેને નિમ્ન યોનિ કે દુઃખદ જીવનનો સામનો કરવો પડે છે. આ કર્મના આધારે થાય છે. મિત્રો, મનુષ્ય જે પણ સારા કે ખરાબ કર્મો કરે છે, એક અદૃશ્ય ઉર્જાના રૂપમાં તેની સાથે રહે છે. મૃત્યુ પછી આત્મા પોતાના કર્મોના આધારે આગલી યોનિ કે જીવનની પસંદગી કરે છે. દોસ્તો, ગરુડ પુરાણ હિન્દુ ધર્મનો એક પવિત્ર ગ્રંથ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને કર્મફળ વિશે વિસ્તારથી વર્ણન મળે છે. આ ગ્રંથ વિશેષ રૂપથી મૃત્યુ પછી આત્માની યાત્રા, પાપ અને પુણ્ય અને મનુષ્ય પોતાના સારા અને ખરાબ કર્મો અનુસાર અલગ અલગ યોનિઓમાં જન્મ લે છે તે વિશે જણાવે છે. દોસ્તો, ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પછી આત્મા યમલોક જાય છે, જ્યાં તેના કર્મોનો હિસાબ કિતાબ કરવામાં આવે છે. કર્મોના આધારે આત્માને સ્વર્ગ, નરક કે પુનર્જન્મનો રસ્તો બતાવવામાં આવે છે. જો આત્માએ પાપ વધુ કર્યા હોય તો આત્મા નરકની યાતનાઓ ભોગવે છે અને પછી નિમ્ન યોનિઓમાં જન્મ લે છે. જો આત્માએ પુણ્ય કર્મ કર્યા હોય તો આત્મા સ્વર્ગમાં સુખ ભોગવે છે અને પછી પુનઃ માનવ યોનિમાં જન્મ લે છે. દોસ્તો, હવે આપણે ગરુડ પુરાણ અનુસાર શ્રી કૃષ્ણે બતાવેલા એ 5 પાપ વિશે જાણીશું જે મનુષ્યએ ભૂલથી પણ ન કરવા જોઈએ. જો મનુષ્ય ભૂલથી પણ તે કરે છે તો તેનો આગલો જન્મ નિમ્ન યોનિમાં થાય છે, જેમ કે કીડા, મકોડા, બિલાડી. ચાલો જાણીએ દોસ્તો, તમે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ બધી જાણકારી ગરુડ પુરાણ અનુસાર બતાવવામાં આવી છે. આ વિડીયોને વચ્ચે છોડીને જવાની ભૂલ બિલકુલ ન કરશો. આથી આ જ્ઞાનવર્ધક પ્રસ્તુતિને અંત સુધી જરૂર જુઓ. ચાલો જાણીએ. નંબર 1, માતા પિતાનું અપમાન અને અનાદર. દોસ્તો, જે વ્યક્તિ પોતાના માતા પિતાનું અપમાન કરે છે કે તેમની સેવા નથી કરતા, તેમને કષ્ટ પહોંચાડે છે, તેમને આગલા જન્મમાં અત્યંત નિમ્ન યોનિમાં જન્મ લેવો પડે છે, જેમ કે સાપ, વીંછી કે અન્ય ડરામણા જીવ. તે મનુષ્યને પોતાના કુકર્મોનો દંડ ભોગવવો પડે છે. ધાર્મિક સંદર્ભમાં ગરુડ પુરાણમાં કહેવાયું છે કે માતા પિતાના ચરણોમાં જ સ્વર્ગ છે. તેમની સેવા જ સૌથી મોટું પુણ્ય છે. નંબર 2, અહંકાર અને અભિમાન. દોસ્તો, જો કોઈ અહંકારી વ્યક્તિ કોઈ બીજાને નીચો દેખાડે છે, બીજાઓનો અનાદર કરે છે અને પોતાને સૌથી મોટો માને છે, તો તેનો આગલો જન્મ કોઈ એવી યોનિમાં મળે છે જ્યાં તેને અપમાનિત જીવન જીવવું પડે છે, જેમ કે કૂતરો, ગધેડો. દોસ્તો, અહંકાર મનુષ્યનો સૌથી મોટો શત્રુ છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે અહંકારી મનુષ્યને ક્યારેય મોક્ષ પ્રાપ્તિ થતી નથી. નંબર 3, જૂઠ અને છેતરપિંડી. દોસ્તો, જે વ્યક્તિ જૂઠ બોલે છે અને બીજાને છેતરે છે તેને એવા જીવનમાં રાખવામાં આવે છે જ્યાં તેને સ્વયં છેતરપિંડી અને અપમાનનો સામનો કરવો પડે છે. આવા લોકો મૃત્યુ પછી કષ્ટ સહન કરે છે અને પોપટ કે અન્ય બોલનાર પક્ષીની યોનિમાં જન્મ લે છે. નંબર 4, ચોરી કે છળ. દોસ્તો, જે વ્યક્તિ ચોરી અને છળથી કોઈનું ધન મેળવે છે અને કોઈની સાથે વિશ્વાસઘાત કરે છે અને તેનું દિલ દુભાવે છે, તો તે વ્યક્તિને આગલા જન્મમાં નિર્ધનતા અને અપમાનનું જીવન જીવવું પડે છે અને તેને ઊંધા શિયાળમાં જન્મ લેવો પડે છે. દોસ્તો, મહાભારત અનુસાર ઈમાનદારી અને સત્યનું પાલન મનુષ્યને ઊંચાઈ સુધી લઈ જાય છે. નંબર 5, સ્વાર્થ અને લોભ. દોસ્તો, જે વ્યક્તિ લોભ સ્વાર્થ કરે છે તેને આગલા જન્મમાં એવું જીવન જીવવું પડે છે જ્યાં તેને પોતાની ઈચ્છાઓની પૂર્તિ માટે સખત મહેનત કરવી પડે છે.
આગલા જન્મમાં વ્યક્તિ એવી યોનિમાં જન્મ લે છે જ્યાં તે હંમેશા ભૂખ્યો, તરસ્યો અને અસંતુષ્ટ રહે છે, જેમ કે ડુક્કર કાગડામાં જન્મ થાય છે. દોસ્તો, ગીતામાં કહેવાયું છે કે લોભ મનનો નાશ કરે છે. મિત્રો, મનુષ્યના કર્મો જ તેના આગલા જીવનને નક્કી કરે છે. ગરુડ પુરાણ, સ્કંદ પુરાણ અને ગીતા જેવા ધર્મગ્રંથોમાં બતાવવામાં આવ્યું છે કે મનુષ્યના સારા કર્મો તેને મોક્ષ તરફ લઈ જાય છે, જ્યારે ખરાબ કર્મો તેને નિમ્ન યોનિમાં જન્મ લેવા માટે બાધ્ય કરે છે. આથી આપણે હંમેશા ધર્મ, સત્ય અને પરોપકારનું પાલન કરવું જોઈએ અને પોતાના જીવનને સન્માર્ગ તરફ લઈ જવું જોઈએ. તથા દોસ્તો, ગરુડ પુરાણ શીખવે છે કે મૃત્યુ પછીનું જીવન આપણા કર્મોનું ફળ છે. આ ગ્રંથ આપણે એ સમજવાની પ્રેરણા આપે છે કે પોતાના જીવનમાં ધર્મ, સત્ય અને પરોપકારનું પાલન કરવું છે એ સૌથી મોટું કર્તવ્ય છે. આત્માની મુક્તિ અને આગલા જન્મમાં ઉચ્ચ યોની પ્રાપ્ત કરવા માટે મનુષ્યને પોતાના કર્મોનું ધ્યાન રાખવું જોઈએ. ગરુડ પુરાણ દ્વારા બતાવાયેલી તમામ વાતોને અવશ્ય ધ્યાનમાં રાખો અને સત્યના માર્ગ પર ચાલો. અને દોસ્તો, વિડિયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરીને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી.